છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ તો આ સમાચાર મળી રહ્યા છે મોરબીથી, જ્યાં મોરબીમાં આયુષ હોસ્પિટલમાં પણ દર્દીની સારવાર દરમિયાન ડોક્ટરની બેદરકારીની કિસ્સો સામે આવ્યો તેવું પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે પરિવારજનોએ દાવો કર્યો છે કે ઓપરેશન કર્યાનું ભૂલી ગયા હોય ડોક્ટર તેવું કબૂલાત કરવામાં આવી હોય પરિવારજનો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. આયુષ હોસ્પિટલમાં બે મહિલા પહેલા બે મહિના મહિલા પહેલા અકસ્માત થતા દર્દીને દાખલ કરવામાં આવ્યો હતો અને તેનું ઓપરેશન કરવાનું ભૂલી ગયા હોય તેવું પરિવારજનો દ્વારા આક્ષેપ અને દાવો કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્રકારની બેદરકારી ડોક્ટરની સામે આવી હોય તેવું પરિવારજનો દ્વારા આક્ષેપ કરી રહ્યા છે. ડોક્ટર જ ઓપરેશન કરવાનું ભૂલી ગયા હતા તેવી કબૂલાત કરી છે તેવું પરિવારજનોએ દાવો કર્યો છે. ત્યારે બે મહિના પહેલા થયેલા અકસ્માતમાં દર્દીને દાખલ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ઓપરેશન કરવાનું હતું, પરંતુ આ ઓપરેશન કરવાનું ડોક્ટર પોતે ભૂલી ગયા હોય તેની બેદરકારી સામે આવી હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે.
થી બે મંથ પહેલાં મારા નાના ભાઈનું જે તે સમયે એક અકસ્માત થયેલો, એના માટે અમે અહીંયા ટ્રીટમેન્ટ માટે આવેલા હતા. પછી એમને ઓપરેશન કરાવેલું. ઓપરેશનમાં જે તે સમયે હાથ, જમણા હાથની ત્રીજી આંગળીમાં ઓપરેશન કરાવેલું, તો ઉપરના ભાગમાં ખોટ રહી ગયેલા અમને જણાતા એવા, તો અમે ડૉક્ટરનો સંપર્ક કરેલો. ડૉક્ટરને અમે કીધેલું, ભાઈ, અમને આમાં એવું ખોટ કે એવું પણ લાગે છે. તો ડૉક્ટરે જોયેલું. ડૉક્ટરનું કહેવાનું એવું થયું કે ભાઈ, આ ઉપરના ભાગમાં અમે આંગળીના જે અંગૂઠાનો ભાગ આવે ને એટલે એમાં અમે ઓપરેશન કરતા જ ભૂલી ગયા છે, એવું ડૉક્ટરે કીધેલું અમને.